बम्बई से आया मेरा दोस्त, दोस्त को सलाम करो, रात को खाओ पियो, दिन को आराम करो, सब मिलके नाचो गाओ, छुट्टी।
અલ્યા બાબલા, રાતના બે વાગી યાર, તું તો બહુ મોડો હોય યાર. ખાવા બાવા ખાઈને આવ્યો કે નહીં આવ્યો યાર?
અલ્યા એનું નખો જા, બસ વાળાને ચો ઊભી જ નહીં રાખીને પૂછ્યા પેટે આ ઊંઘી ચો બોલી રહ્યા હે પેટમાં.
હું વાત કરે?
અલે હાચા માર, અને ચો ખાવા બાવાનું હોય તો મને કે ખવડાય યાર.
અલ્યા બાબલા, મારા બોલો યાર ભાઈ, યાર ખાવા એક રૂપિયો નહીં બોલ.
અલે હવે મારા જોડે વધારે નહીં, મારા જોડે સિત્તેર રૂપિયા જેવું પડ્યું હ.
એવું પાછું?
હવે
અલ્યા સિત્તેર રૂપિયામાં તો તમે ગોળા એવું ખાવા ખવડાવો તો તારી ઓગળીઓ ચાઈ ખાઈ ગઈ, એવું વાત કરો.
હેડ ફટા ફટાફટ લઈ જાય, પેટમાં જોરદાર ઊંધેરા બોલો હ. પહેલું પણ ચઈ મકર હ.
અલ્યા આપડે મોઢેરા ચોકડી પેલા અરે સોના તો હોવ.
એવું હું ખાવાનું હ પણ
અરે વંગાયેલા રોટલા, મેગી, થેપલા, આલુ પરોઠા તું ખાય ને તારા પેટના અંદર ખતરનાક ધરો થઈ જાય બોલ.
આ સિત્તેર રૂપિયા ધરાઈ જાય તો ખરીએ ને આપડે.
અરે એક નંબર, તું તો તારી ઓગળીઓ ચાટી થઈ ગઈ બોલ. તું એક વખત ખાય ને તો વારંવાર નહીં તું ખાવા જઈએ બોલ.
સારું હેડ જઈએ આપડે બે બે જણા.
લે આ બોના, હા ભાઈલો, એ બોના,
હા ભાઈ બોલ.
શું પડ્યું ખાવામાં?
ખાવામાં માર ભાઈ આપડે થેપલા, આલુ પરોઠો, મેગી, વઘારેલો રોટલો. બોલ માર ભાઈ.
આપડે શું ખાવું બાબલા?
અલે યાર હું તો જોરદાર પૂછ્યો, તને ખબર તો બસ સ્ટેશનમાં કશું ખાવાનું જ નહીં મળ્યું.
હા
તો સારું ખાવાનું તો મને ખવડાય, પેટમાં ઊંધિયા જોરદાર બોલી રહ્યા હ.
તો ભાઈ આપડે એક મેગી બનાવી દો આપડે બટર મારીને.
હા ભાઈ, ના વીસ તડકા બટર મેગી ખવડાવીએ.
હા હા ખવડાવજો.
આખી મેહોણામાં ચોય નાખા મળે ને એવું ખાવાનું મને ખવડાય છે, પૂછ્યો જોરદાર.
હા માર ભાઈ, તું સુરત થી આવે ને તને ફેમસ આપડે મેહોણાની મેગી ખવડાવીએ.
હા હા ખવડાવો ખવડાવો.
बारिश होगी तेरी शादी में।
मैं तो ना यारे, अब तो ना होता है एक रोज इंतजार, सोनी आज नहीं तुझको तो बस मेरी होनी रे, तेनू लेके मैं जावांगा, दिल दे के मैं जावांगा, तेनू लेके मैं जावांगा।
पीछे से बनाओ थोड़ी।
અલે આ પહેલું સુગંધ તો જોરદાર આવે અલે યાર, આખા સુરતમાં.
અંકલ અંકલ મેગી
અલે યાર તારી તો સુગંધ જ લાજવાબ હ. અલે પણ આવી સુગંધ ની પાડી.
તું ખાતો ખરી એક વખત પછી કહેજે.
અલે યાર જોરદાર.
તું ટેસ્ટ કર પેલા ટેસ્ટ પછી કહેજે.
હા હા માં નહીં આવી તો મેગી.
હા હા
આ હા પોના જોરદાર બનાવે યાર તું તો.
બાબલા, મજા આવી કે ના આવી?
અલ્યા યાર, મારી માની સોગન, આવી તો મેગી મારા સુરતમાં નહીં પાડી. આખા સુરતમાં હું હોગેન કાકુ પણ આવી મેગી ના મળે.
બહુ વાત કરા.
જોરદાર બનાવો મને તો યાર મેગી.
એવું.
મારી માની સોગન, આય અમુક આય ને સુરત થી આય ને તો મારા કુટુંબ વાળા બધાને લઈને આય જ લઈને આય.
એવું.
આ સિત્તેર રૂપિયામાં તો પેટ ભરાઈ જાય હે એવું.
અરે આ મને તો સિત્તેર, મને તો ખાલી સુગંધથી આવી ને તો મારું તો પેટ ભરાઈ ગયું, પણ આ તો તારું મોન રાખવા માટે બે બે મોટા ભરાઈ ગયા.
મારી માની સોગન, આવી મેગી તો મેં આખા તો સુરતમાં નહીં પાડી.
એવું પાછું?
હોવ.
બરાબર બરાબર. તું ખાવામાં ધ્યાન રાખ, પછી બીજી મંગાવીએ આપણે. યાર યાર, તું તો મેગી ખાધી યાર, બરાબર. અને હવે યાર વઘારેલા રોટલા મંગાવી યાર.
શું ખાવું બોલો કે યાર, શું ખાવું?
વઘારેલા રોટલા મંગાય, વઘારેલા રોટલા.
મંગાવ મંગાવ. એ કોણા ભાઈ, વઘારેલા રોટલા દે.
આ મારા મેહોણાના બંકા બિહાર બિહાર મલક એમના નોમના જ ડંકા વાગો. આ તો તું પહેલી વાર, તું કોઈ બી ગુજરાતના કોને પૂછી લેજો એમનું નોમ, ફૂલ પટ્ટે વનવે જ ચાલે તારે તો.
આ જે કે પાર્લર વાળા પાછા. હા હા, જોરદાર યાર.
હા, એક નંબર. ફૂલ પટ્ટે.
અલ્યા, હું તો લે જ્યારથી ખાવા હવે આવ્યો ને ત્યારથી ઘેર ખાવા જ નહીં ખાતો લે. હું તો હોય જ ખાવા આવી ગયો લે દરરોજ.
બહુ વાત કરા.
એટલે તું પાડા એટલે જ આયરો પાડા જેવો થયો ને.
એવું ટેસ્ટી લાગે મને યાર.
હા ભાઈ,
હા
હા, હું તો હોય જ ખાવા આવું યાર.
હા હા.
એટલે જ આ પાડા તાજો મારો પાડા જેવો થઈ ગયો. તમારે ભાઈ રોજ આવવું પડશે હો ખાવા. આવો હવે રોજ આવવું પડશે ભાઈ.
ખાવા આવું યાર હું તો.
તું સુરત થી રોજ આવજો ખાવા.
ભલે સાતસો રૂપિયા ભાડું જતું પણ હોય જ ખવાય.
હા, આજે તમે મજે મજા આવી જવાનું, તારું લે કરવા.
जो खोया वो गम नहीं, जो पाया वो कम नहीं, जो नहीं है वो एक ख्वाब है, लेकिन जो है वो लाजवाब है।